સંત શિરોમણી પરમ પૂજ્ય જલારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે vadodaraના કારેલીબાગ વિસ્તારમાં આવેલા જલારામ બાપાના મંદિરમાં બાપાના દર્શન માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા જલારામ બાપાના મંદિરમાં બાપાના દર્શન માટે વહેલી સવારથી જ શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે. નિત્યક્રમ મુજબ આરતી બાદ જલારામ બાપાના પાદુકા પૂજન અને મહાઆરતી યોજાઈ હતી. આ જ પ્રકારે સાંજે આરતી અને રાત્રે 12 કલાકે શયન આરતી યોજવામાં આવશે. આ સાથે આવનાર ભક્તો માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લએ અન્ય રાજકીય અગ્રણીઓ સાથે પરમ પૂજ્ય જલારામ બાપાના દર્શન કર્યા હતા.
જય જલારામ. દર્શન કરીને આગળ વધો. ચલો ભાઈ, ચલો ચલો, દર્શન કરીને.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
ચલો ભાઈ, થોડો સાઈડ પર આપી દો, થોડી સાઈડ આપી દો, જગ્યા તો થોડો સાઈડ આપો, જગ્યા જવાનું ભાઈ. ચલો.
હા કી જય, જલારામજી મહારાજની કી જય.
બહુ બહુ ભાગ બાપાનું ભાગ્ય દિવસે, એટલે લગભગ 4 વાગ્યાથી એક જ તરીકે પબ્લિક ચાલી રહી છે. દરેકનો ભાવ છે, પ્રસાદ લે છે, બધા ભંડારામાં જમે છે દરેક પ્રસાદ. અત્યારે બાપાની પાદુકા પૂજન ચાલી છે. ત્યાર પછી 226 દિવસની મહાઆરતી છે. સાંજે 6:30 કલાકે 226 દિવસની મહાઆરતી છે. રાત્રે સામી આરતી કરી, 12 વાગ્યા સામી આરતી કરીને મંદિરને વિરામ આપવામાં આવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.